જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા ટોટાજી, તમ રૂખ ફળે આમ જો ગાય ગા જુઓ તો ખરા.
અને કોણ કોઈ ઓળખે ના?
અલ્યા તારી મને ના ઓળખ્યા? અલ્યા શંભુજી નો મહેમાન હું
ઓહો હો, અલ્યા જેઠુબા તમે?
વાત તા મુ મુ
અલ્યા હું કઈ ગયા હાવ?
એ તો હુકાવ્યું પણ થોડું મોડું થઈ ગયું તું એટલે શંભુજીના ઘેર જવું તું તે.
તમ તે રાત લીધી દાડો નતો?
એવું હું હગાચ્યું ખબર હે?
હા.
બપોરે નીકળ્યો તો પણ કોઈ સાધન જ ના મળ્યું એટલે આવતા આવતા રાત થઈ ગઈ. અને તમારા ગામનો ન્યાળિયો શિખર જે હોય ઓમ જતા આવે, ઘણી વાર તો ઓમ જતા આવે, નેટ નેટ પૂછતો પૂછતો આટલો પહોંચ્યો.
ઓહો, અરે કોકને કેવું તું કે શંભુજી ઘેર તો ઘેર આવીને જ મેકી જોત.
ના ના, આવી તો જોઈ લીધું, આવી તો હું પૂછવું, હવે તો જઈ ખાટલો બેવું જ છે ને મારે તો.
ના ના, લ્યો હડો, મુએ આવું ઘણા દાડા આયા હો ને તમે.
હેડો જ ના હંગાત આવવું હોય તો
લ્યો હડો, આવું હડો, મુએ અમારી શંભુજી ભેગો નહીં થયો પાવ.
તો કોમ હોય તો જતા હો.
ના ના, એ તો પેલો ગાવડો હો રાખવા જતો, પણ અમે ઘણી વાર રહીને જવું.
હારું હેડો તાન, થોડી અમાને ફાયદો પડશે બેહવા.
ના ના યાર, તમે કેટલા દાડા આયા પાછા?
સાચી વાત.
નાખો કે તમે હળગાવતા નહીં યાર. હું
નાખું નાખું. આ ઠંડી ચી પડે? હ
એટલે શંભુજી, ઠંડી પડશે તણે કોક રવિ હારી થા, નકા એળામાં આ રાયડામાં અને તમાકુ ઠંડી વગર કોઈ ના થાય એટલી.
હા, સાચી વાત હો.
તાણ
હહરતી જ નહીં તમાકુ.
હા, અને હું વળી થોડી ઠંડી હારી છે લાગે, આ બે દાવાથી તો વળી જબર પડે છે. લ્યો
આ બે દાડા ઠંડી વધી હે વળી.
બીજું શું? આ ના પેલા એડા પાયા બીજા
એરંડા તો પાયા, પણ ઘઉંનું રાખવા જવાનું તું.
કેમ કેમ?
હા, આ ઘઉં છે ગોદી કાઢી હી,
એ વાત સાચી, આ ભૂંડનો ત્રાસ છે અત્યારે તો.
પણ આ ઠંડીના લીધે જ દી ગયો હું તો.
એ તો હોય ઘેર હોય ઘેર પડ્યા રહો એના કરતા ઈકણ પડ્યા રહો તો સારું તમારે તો.
જેઠુબા, અરે તમારે આવી ઠંડી પડો?
હા ટોટાજી, અરે ટોટાજી હું વાત કરું, બબ્બે બબ્બે ગોદરો ઓઢવો પડી એવી ઠંડી પડે.
ઓહો,
અને સવારે તો ભેંસને દોવા જાઉં ને દૂધ તો ચાદર ઓઢીને વેટી બેટીને જવું પડે.
હા, એવું દૂધ તો નહીં જમી જતું કા?
તાન જો આવી જ જાય જ તાર.
આ જુઓ તમારા મહેમાન તો જુઓ.
ઓ તારી જબર તાપણું હરગાવ્યું.
અલ્યા
અલ્યા તારી માં છે. આવો
આવો આવો મહેમાન, આવો.
ઓહો ઓહો,
જો તાપો તાપો.
તારે ફોને કર્યો ના, અચાનક આવી ગયા.
હા તાર આ બાજુ આવો, આ બાજુ આવો.
અલ્યા મહેમાન બેહો ખાટલા.
આ ખાટલા બેહો સારા.
આ તો અચાનક ખોભરી એટલા આવી ગયા. તમે અમે ફોન ના કરતા, આવજો આવજો, આવી ગયા.
પણ આયા તો ભલે આયા, પણ વહેલા બધું કર રોટલા ટાઈમે.
રોટલા તો તમારી ઈકણ જ ખાવાના હતા, પણ એક હગો ભેગા થઈ ગયા ને હલવા જ ના દીધું મને કે ના આજ તો રોટલા ખાઈને જવું પડશે, કે તમે લોબા ટાઈમ થી આવતા જ નહીં, પણ આજ તો ભેગા થઈ જાય તો ખબર જ જાય રોટલા હોય.
હું બનાવી દો તો ખાલી ફોન કરો તો કે ખાલી
ના ના શંભુજી, અમે વાનો સ્વભાવ કેવો તમને ખબર હે, ગમે તો જોય રોટલા ખાધા કોઈ મેકલા ના હોવાનું તો.
ના સ્વભાવ તો
હા જેઠુભા,
માણસ સારા નહીં.
હા
તો રોટલા ખાઈને આવ્યો એટલે હડો મારી કન ચા પીવા.
ના ના કનુભા,
એટલે આ ભલા આદમી ચાલતું છે યાર ચા પીધા વગર.
હવારે હવારે રાખો, હવારે તમે બે રકે બે ખો ને તો ત્રીજી પી ગયો રકે બી, પણ હવારે રાખો.
અરે તે તાર કેટલી ભરેલી મેલ્યો પીજો ને.
અલ્યા જેઠુભા તમે આયા?
હો લાલબા આવો આવો આવો.
તમે ઘણા બદલાઈ ગયા હો.
ચોકમ બદલાઈ ગયા એ, આ એવા ને એવા હઈએ, હુકાઈ ગયેલા હુકાઈ ગયેલા.
વાત સાચી, પણ કાસા દુબળા પડી ગયા તમે તો. અરે એ તો બદલાઈ ગયા, પણ તમે બદલો કી?
હા, અમે બદલાવું નહીં જેઠુભા,
હા, તારા આ રાત પડી નહીં કે ઉપડે
હવે
એ તો જવું પડે જ તાન. હું કેવું જેઠુભા, એ તો ના ચાલે.
ના ચાલે ને તાર વ્યસન એ વ્યસન.
હા,
અને જેટલે હેડે લાલભા
હવે જવું છે ગોમમાં જવું.
જવું પડે ને તમારે તો ગમમાં જ્યાં વગર ના ચાલે પાહું.
હા, આમાં ના ચાલે.
જો જેઠુભા, તો સવારે આવી ગયો તાણે ચા પાણી કરવા, બરાબર?
હા હારું હારું, હવારે આવશું ચા કીધું એટલા આવી ગયો આપડે.
ભૂલતા નહીં હો, નકર નહીં આવ્યા તો મજા નહીં આવે હો.
ના ના હવારે વહેલો તમારે ઘેરે જશું હો.
એ હાર હળો તાપો તાણ.
ઘેર હેડવું?
હા ઘેર જઈએ તાર, શું કરું?
હા કનુભા,
ઉભા મારે આબુ. વાપરો જેઠુભા, કાલ તમે ક્યાં જવાના હો?
હા કાલ કોણ બે વાગે જેવું નીકળવું હો.
તો બપોરના રોટલા અમારા ઘેર હો શંભુજી.
હારું હારું હડો.
શું કીધું?
હા
ભૂલતા ના બા
ના ના ટોટાજી આવી ગયો હો.
હો.
હારું
લ્યો હળો આવશે રે આવે.
અત્યારમાં તો તમને નતું કીધું ગાયો આવી એટલે એકન જ આવું હો.
ઓ હો ના ના જતા હોય તમારે ઘઉં બહુ ચોક વાવે, એરંડા ચોક ભાજી નાખશી.
હા એટલે જ ને. અને હવારે આવજો કીધું એમના.
હારું હારું, હવારે તો પહેલો તમારી જ આવ્યો.
અને શંભુજી
એટલે પેલા મારા ઈકણ
હા, એ આજે
સાલ બાલ આવજો પા ઠંડીના.
હા હા હાલો.
હા, તમારો ચા ના પીવી હતો.
કેમ લે
હા, તો અમારો ચા પીસી હતો.
હાર તો લઈ જો તાર.
લાલપાનો તો ગણ હાલ હાલ જ પીવા જવાનો ચા તો.
હા
હા હા જો
હા લાલપા
હા,
બે હું લાવું કો કઢવા જેઠુભા.
જવું નહીં
હડો તને જઈ આવીએ.
એ શંભુજી એટલે રવા દો, અમે ઓટો મારીને આવીએ ગોમમાં.
હા
આ બીડી નહીં તે બીડી બીડી પીતા હું.
એ તો વાત સાચી હે, પણ આ કોબળો ઓટો ઠંડી બહુ પડે હ.
હા ના ના ઠંડી ચાલશે.
ના ના મારા માથે ઠળી એ ના ચાલે.
શંભુજી, અમે ગમો જઈને આવીએ હો.
હારું
ગરીબ બેહો તમે હો.
હાલો જેઠુભા.
હટ આવજો બા, આ કૂતરું કઈ ના પાહુ.
આ ધોકો લીધો જ છે એમ તો.
ઓ બા,
લાલબા, તમારા ગામમાં એક મને ગમ્યું હો, દારૂના અડ્ડા જ્યાં ને જેવો તમે બાયણું ખખરાય ને એવો દારૂ વાળો આલી દીધો મને દારૂ.
હા, શું ગમ્યું? જેઠુભા, આપણું નોમ છે નોમ.
સાચી વાત હો.
ગમે તે અડધી રાતે જો ને ખાલી લાલબાગ નોમ લો ને તરત તમારે આપી જ દો.
તમે તો લાગે સિક્કા મારી દીધા હે તમારા ગામના.
હા જીઠુભા, કોના અંગે બગાડવાનું નહીં આપડે.
એ સાચી હો લાલબા, ભલે દારૂ પીતા પણ કોઈના આગળ બગાડવું નહીં.
હા
લાલબા, ઠંડી તો વાત જ નહીં અપુજી નહીં.
હા, ના ભાઈ, આજ તો તમે બધા પી ગયા, ત્રણ ઠીલે પી ગયા હો.
સાચી વાત હો.
હા તો ઊંઘો તો આવી દો ને, હું સવારે આવ્યો.
એ હારું હો.
પેલા શંભુજી ઊંઝાય, હું જઉં તા હો.
હા હા, એ હારું હો, સવારે ભેગા થતા જજો પા.
એ હા, હું આવી ગયો સવારે.
ઓ તારી દુકાન છે. એ શંભુ, શંભુ, એ શંભુ,
અલ્યા માછે, ઓહો,
આ બોગાજી તા બોગાજી તા તો હુઈ ગઈ. આ ગોદરું બોદરું તો પોથર,
એટલે માછે પાથર્યો તો હી, આ જો પથારી કરેલી હે.
હું તારું કપાળ પોથર્યું હતું એ.
અલ્યા તારી માછેનો રંગ કેમ બદલાઈ ગયો? હા, આ રંગ ચમ બદલોનો? આ લાલભા અંગાત ગયા હતા ને, લાલભાઈ એવાના જેવા કે આટલો અંદર પડ્યો ને શંભુજી માં શંભુ થઈ ગયો. એટલે માછે ચમ આવું બોલો યાર?
આ શંભુ હું
જીમો હી ડાયરેક્ટ શંભુ,
અલ્યા તારી માછા ને આપણે બે જણા. અલ્યા માછા તો બે ભાઈ કહેવાય. અરે હું શંભુ કહું, શંભુ ભોડાર કહું કે શંભુ કાળિયો કહું. અલ્યા એમાં તો શું થઈ ગયું?
એવું ના બોલાય. એટલે જ્યાંના હતા બોલતા ચાલે, હવે તો ઉંમર થઈ.
અરે હા, તે તારે તો ઉંમર થઈ અમે.
હા રડો સુઈ જાઓ. અરે ઊંઘ્યા પછી પાણી પીવાની આદત નહીં ને?
ના ના, મારે તો દારૂ પીવાની આદત છે.
હા તમે ઊંઘો હો. અલ્યા તારી, એટલે મારે માછે થઈ ગયા. માછે, એ માછે, લે બોલતા નહીં તો ગયા ને. આ એક તો પેલું કૂતરું અડકાઈ થયું. હા, ઓ કઈ ને મચ્છે
હા છે કનુભાનું ઘર આ છે. કનુભાના ઘરનો તો ચા પીવો જ પડે. ચા પીવો તમે કનુભા કયા નતા મારા ઘેર. કનુભા, અ કનુભા, અલ્યા મહેમાન આ ચા પીવા, દરવાજો તો ખોલો.
લે તારી ચીલો આવ્યો અડધી રાતનો. આયો આયો.
કનુભા, અ કનુભા, મને લાગે દરવાજો તૂટી ભય પડ્યો કનુભાનો.
એટલે જેઠુભા
હા બોલો કનુભા.
ચમ અત્યારે શું કરો?
અલ્યા રાતે જ કીધું કે તમે કે ચા પીવા આવજો, તો સવારે ચા પીવા આવ્યો.
એટલે હવાર પડી નહીં પણ હવાર તો પડવા દો.
અલ્યા અમે ઉઠ્યા એટલે હવાર જ હોય, તમે ઉઠો એટલે હવા નહીં પડી જતી, એટલે અમે ઉઠ્યા એટલે હવાર જ છે.
પણ વાત પણ તમારી કેવી વાત સાચી, પણ દાડો તો ઉગવા દો.
જો કનુભા દારૂ ઉગ્યો, તમારે ચા પાવા પાવ ના પાવા પછી હું હેડું ઊભા હો.
એટલે આ મારા કાકા હું ચા પાવાની ચો ના પાડું છું, પણ હવાર તો પડવા દો, દાડો તો ઉગવા દો.
બ મારો ચા પીવો પછી મને કહેતા નહીં કે મહેમાન રોકવાના ચા પીવાય, હું હાલ જ હેડું જો.
એટલે એવું ના હોય, બે હજુ બેહો. ઓય આવો, અંદર આવો પેલા.
ઈ ભાઈ હા, અને મા મચ્છે ચી બા જ્યા આ કૂતરો ભાઈ બાત તો નહીં જ્યા ના, કૂતરો ખાઈ જાય પા.
લો જેઠુભા હળો.
હા ચલો ના પાડી.
જોજો રાગે રાગે. હળો જેઠુભા.
હા કનુભા, તમારા ઘરની તો મહેમાન ગતિ કરી નાખી મુએ, પણ એક મહેમાન રહી ગયો
હા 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 હવે કોણ અત્યારે રીતે?
ટોટાજી.
એટલે પણ અડધી રાત ના
હોત ટોટાજીના ઘેર તો જવું જ પડે. ખાલી પાંચ મિનિટે આપણે જઈને આવતા રહીએ, લગીરે ખોટી નહીં થવું, તરત જઈને પાછા.
પણ હવારે ગયા હોત તો
ના ના અત્યારે જ જવું, તમે હડો ખાલી.
ખાલી હળો.
મહેમાન ઊંઘ્યા છે. હા કનુભા, ઓન તો તું દાડો ઉગ્યો જ નહીં જોજો.
એટલે જેઠુભા ચોથી ઉગે પેલા આદમી.
ટોટાજી, એટલે ટોટાજી, ટોટાજી, એટલે હું ભલો આદમી ગોદરો ઓઢ્યો અત્યારે.
હે એટલે ટુટાજી ઉઠો, મહેમાન આયા.
એટલે હું હલે કનુભા અડધી રાતનું?
એટલે હું અડધી રાત અડધી રાત કરો, લોડો રોટલા બોટલા બનાવો, રોટલા બોટલા બનાવો રોટલા.
હા,
હું આમ તો નેકળું આવી પાહો.
એટલે ભલા મોણા પતાય અડધી રાતના?
અલ્યા હું કનુભાઈ પીના કેતા અડધી રાતના? અરે તમે કહો અડધી રાતના. અલે ઉઠે એટલે હવા ટોટારજી આપડો તો.
અલ્યા જેઠુભા વાત સાચી, પણ દાડો તો ઉગવા જાવ, આ તો ત્રણ વાગી રાતના.
હજો ટોટારજી આવે હું એટલે રોટલા બનાવ ના બનાવ કોઈ નહીં, તો હું હવે નીકળું પછી કે.
હમ અલ્યા કનુભા, આ દારૂ પીને આવ્યો કો અત્યારે?
હા, અલ્યા તમને તો હવે કી મને અઢી વાગ્યાનો જગાડ્યો છો, ચા પીવા આવ્યા હતા.
ચમ ઈકણા હતા? અલ્યા
જો ટોટારજી હવે હું નીકળું, તમારે કહેતા નહીં કે ભાઈ મહેમાન અમારા ઘરના રોટલા ખાવાય ના રે.
અલ્યા મહેમાન નીકળવું નહીં, તમારે રોટલા ખવડાવવા એમ બધું કરવું. હાલ હુઈ જાઓ, હમણાં હવારે કરશો રોટલા.
ના ના ટોટારજી, મારા તો હજુ ઘણું બધું કામ હતું આગળ. તમારે બનાવો તો હાલ બનાવો કે પછી હું હેડ્યો.
એટલે અડધી રાતના તો કે રોટલા ખવડાવવો હોય?
ટોટાજી ખવડાવવા જ પડશે હો, હું ચા પાયો છું ને તાણે.
એટલે પણ અડધી રાતના મહેમાન?
જો ટોટારજી, હું તમારો શંભુજીનો હગો, તમારો હગો, તમે કીધું તું ને એટલે હું રોટલા ખાવા આવ્યો. ભાઈ હવે તમારી મરજી, ખવડાવ ના ખવડાવવા તો જો.
અલ્યા અલ્યા હગો હો, પણ કયો હગો? અલ્યા અડધી રાતના રોટલા માગ.
એક કામ કરો, ઓન ના ના કરી પોહલાઈને શંભુજી ઘેર મિલતા હેડો.
હ હ ના ના મહેમાન બેહો બેહો, તમને વાત કરું.
હા,
હા
એટલે શંભુજી,
હા ધનુભા.
હા અડધી રાતે તો આખલા આખું આમથી આવો હતી
એ ના ના ધનુભા, મારા મહેમાનને તો ભાયા હતા.
ક્યાં મહેમાન વળી?
હવે માછે જેઠુભા
ના
એ શીખે ચો નીકળી ગયા હે, ખબર જ ના પડી. હું હુઈ ગયો તો.
ચમ નીકળી ગયા એટલે એ તો બહાર જવા ચોક ગયા છી.
ના ના ધનુભા, હું કઈ ન હોગું. અને એમાં પાહો આ તો હરકાઈ કૂતરું થયું, મને બીક લાગે એને કે કઈડે ના જેઠુભાન.
એટલે તો બત્તી તો લઈને નીકળવું તું કે અડધી રાતના નીકળ્યા હો ને.
બત્તી લેન તો નીકળો જ, પણ અત્યારે મને ભૂલી ગયો હું.
લે હડો તો જળસી હડો ઘેર હડો.
અને આ બચ્ચો હતા ને
ના એ વાત તો ચોય ને તો હું ભજનમાં જ આવું.
લડો.
આદમી તમારા રોટલા ખવડાવ કે નહીં ખવડાવ કે જે?
એટલે મહેમાન ખવડાવાય તો ના પાડી.
અલ્યા તારી પોચ ગમના પૂસાટા ટોટાળજી, આ રાવણા બેહતા ટોટાળજી, અને એક રોટલા માટે લે તમે આવો હો.
અલ્યા
તમારા ખવડાવવા તો કો તો લે હું કયો મારા ગામમાં જઈને આ હગા ટોટાળજી તે મને રોટલો અને હંગાત તો દૂધે પાયું તું, છાતી ખોચી ગયો, છાતી ખોચીને.
ખવડાવો ને તો બીજા ગામમાં જઈને આબરૂ કાઢી છે તમારી.
અલ્યા ભગત દૂધે પાવું ને બધું પાવું, પણ ટાઈમ તો જોવો.
એ તો મને ખબર છે કે અઢી વાગ્યા ત્રણ વાગ્યા રાતના.
જો ટોટાળજી હજુ કહું લે તમને, મો હેડવાની તૈયારી જ છું, પછી કહેતા નહીં કે મહેમાન રોકવાના નહીં.
અલ્યા મહેમાન નહીં જાવું, રોટલા ખાઈને જજો.
લે શંભુજી, ઠંડી એ જબર છે.
એટલે ધનુભા,
હા,
આ મારા હા આ બધા વધાયો
આ તો ટોટાજી નો વાળો હાર્યો તો.
ટોટાજી નો વાળો તો સ, પણ જેઠુભા હોય હી માર માં છે.
અવાજ તો આવો હો શંભુજી. લે હડો તા એમના.
લે
ટોટાજી, તમારા મહેમાન ગતિ જોઈ લીધી. એટલે આના પર તો મને એવું ગીત યાદ આવે ને, અહીં મળ્યા એવા ઉપર ના મળતા, આવા હગાવાની જરૂર નથી માર, આવા લુખાવાની જરૂર નથી માર.
અલ્યા અલ્યા હગા એવું નહીં, લુખા નહીં બાપા, ઘણું આલ્યું ભગવાને, પણ રાત તો જોવો.
જો ટોટાજી, રોટલા તો ખાવાનો જ છું હું.
આ બધું હું હા અડધી રાતે આ ધોગેણું હે લઈને આ ફરો હો.
મહેમાન ગતિ થાય છે.
અલ્યા તારી આ એ પહાકી અડધી રાત.
હે
અલ્યા કીધું તો હ, જાગે એટલે હવાર.
એટલે માછે હું કઈનો હુગું તમને.
જો શંભુજી, હવે હું જવું હો, રજા લઉં હવે તો.
અરે બાર વાગ્યા તો હું હુગું ના ત્રણ વાગ્યા ચોકન જાહો રાતના.
હું હ
એટલે આ મૂર્ખાઓના કોણ કે? એટલે જાગે એટલે હવાર ગીતું જ છે.
હા હા, જાઓ જાઓ, સવાર થઈ જઈ, જાઓ જાઓ.
એ હારું હો, રોમ રોમ રોમ.
હા જાઓ. એ રોમ રોમ. એટલે ટોટલ ક્યાં બધું શું હતું?
એટલે માછે આવજો.
અલ્યા અલ્યા તમારા મહેમાન આયા તો હાચવી રાખો કે ઉકા રખડતા મિલ દો.
એટલે ટોટાજી હું હુઈ ગયો તો અડધી રાતના ઉઠીને હેડે હી રે.
હવે વાપરો તને બચ્યું હતું ખબર કે અરે મહેમાન આયા હતા રાતી,
હા હો હો રાતી.
તે હું કઈ ના આવ્યો કે મહેમાન કાલ બપોરે આવજો માર ઘેર રોટલા. તે આ તો અત્યારે ઉઠે એવા આવી જાય ખડો રોટલા ખાવા. અત્યારે ચો રોટલા ખવડાવું હોત.
પણ એ તો બરોબર, પણ કનુભા કેમ રખડી હોય અંગાત?
આ તમે તો
એટલે આ મારા ઈકણે ચા પીવા આયા અઢી વાગ્યા હતા.
એટલે આ કનુભાઈ કીધું તું બાહુ.
ઓહો હો, આ તો પેલી વાત જેવું કઈ તમે મેલ્યું, દુઃખ નતું ડોબુલાયા.
ના ના, ઓદરાન મેહોણી આલી.
હા, આ પીજો ને દારૂડિયા એટલે આ તો અડધી રાતના ઉભા થાય અને ઉભા થાય ને એટલે ઈવન તો દાડો ઉજ્યો એવું લાગે. એટલે
તારનું હિંમત કોઈ કે હું તો જાગ્યો એટલે હવાર.
તે તો એવું તો એવું જ હોય, જાણા ઉઠી એટલે હવાર ઉઠી એટલે ડાયરેક્ટ આવ્યો તો અડ્ડો જ દેખાય, બીજું કોઈ દેખાય જ નહીં. આ રાતમાં જીવન ના દેખાય.
ના, પણ હવે એક વાતની ખબર પડી જઈ મને કે મહેમાન રાતે આવે ને તો હવારે જઈને બોલાવી લાવવું રોટલા કરવા, પણ રાતે કદી કેવું નહીં.
એ વાત નહીં. હા, તા તમારે સવારે ઉઠીને બોલાઈ આવવાના, તાવડી કઈ ના આવાય. અને હારો મોણો હોય એને કઈ ના આવે. આ દારૂ તો કદીએ ના કહેવાય. હવે ઊંઘો તાણ લેવડો સપુજી.
હા.
નળો.
હા, મારું GJ ચોવીસ ઓફિશિયલ. હા.